વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ નવ વિષય હિન્દી વિષયની અંદર જે મિત્રો આપણે પ્રથમ પરીક્ષા છે એની અંદર મિત્રો આપણે પ્રથમ પરીક્ષાનું બ્લુપ્રિન્ટનું માળખું સંપૂર્ણ આ વિડીયોની અંદર ચર્ચા કરીશું. તો વિડીયોને તમારે સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે. તો મિત્રો, જે આપણો પરીક્ષા નું નવું માળખું છે, જે તમારા ત્રીસ ટકા હેતુલક્ષી પ્રશ્નો પૂછાવાના છે, એનું મિત્રો સંપૂર્ણ માળખું આ વિડીયોની અંદર જોઈશું. જે મિત્રો એક ઓફિશિયલ પરિપત્ર છે ગુજરાત માધ્યમિક ઓર ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારાનો શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે કક્ષા નવ વિષય હિન્દી તૃતીય ભાષા પ્રથમ પરીક્ષાનું પ્રશ્નપત્ર રૂપ જોઈશું. તો આપણા માર્ક્સ તો પચાસ માર્ક્સનું પેપર પૂછાવાનું છે અને સમય રહેશે મિત્રો દો ઘંટે એટલે કે બે કલાકનો. નેક્સ્ટ હવે જોઈએ આપણે જે વસ્તુનિષ્ઠ પ્રશ્નો એટલે કે ટૂંકા પ્રશ્નો, પંદર પ્રશ્ન પૂછાશે, પંદર માર્ક્સ. અતિ ટૂંક જવાબી પ્રશ્નો ચૌદ પ્રશ્નો, ચૌદ માર્ક્સ. ટૂંક જવાબી પ્રશ્નો ત્રણ પ્રશ્નો, છ માર્ક્સ, બે ગુણના. ટૂંક જવાબી પ્રશ્નો ત્રણ પ્રશ્નો, નવ માર્ક્સ, ત્રણ માર્ક્સના. નિબંધ પ્રકારના પ્રશ્નો એક પ્રશ્ન પૂછાશે છ માર્ક્સનો, એટલે કે આપણા ટોટલ પ્રશ્નપત્રની અંદર પ્રશ્નો પૂછાશે છત્રીસ અને ટોટલ માર્ક્સ રહેવાના છે પચાસ માર્ક્સ. અને મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા આવ્યા હોય, ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો અચૂકથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આવનારી પ્રથમ પરીક્ષા, દ્વિતીય પરીક્ષા, વાર્ષિક પરીક્ષા લગતા તમામે તમામ વિડીયો અમારી ચેનલ ઉપર જોવા મળી જશે. ખાસ કરીને તો જે આ પ્રથમ પરીક્ષા છે એની અંદર અમે એક વિષયના ત્રણ ત્રણ સેમ્પલ પેપર તમને આપીશું. જે સેમ્પલ પેપર તમે સંપૂર્ણ તૈયાર કરશો, વાંચશો, લખશો તો તમે પરીક્ષાની અંદર નેવું ટકા પ્લસ માર્ક્સ કવર કરી શકશો. અને મિત્રો, અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જોડાવાનું ભૂલતા નહીં. જે વોટ્સઅપ ગ્રુપની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. આ પીડીએફ પણ તમને ત્યાં જોવા મળી જશે. નેક્સ્ટ જોઈએ વિભાગ અનુસાર, તો વિભાગ એ જે છે ગદ્ય વિભાગ, એની અંદર તેર માર્ક્સનો છે. વિભાગ બી પણ સેમ આવશે તેર માર્ક્સનો. વિભાગ સી જે મિત્રો આપણો વ્યાકરણ વિભાગ છે, તો વ્યાકરણ વિભાગમાં શું શું પૂછાશે? તો મુહાવરે, કહાવતે, વિરોધી શબ્દ, સમાનાર્થી શબ્દ, શબ્દ સમૂહ કે લીએ એક શબ્દ, સંધિ, ભાવવાચક સંજ્ઞા, કર્તૃવાચક સંજ્ઞા, વિશેષણ, સમાસ, ઉપસર્ગ, વાક્ય શુદ્ધિ. ટોટલ થશે બાર માર્ક્સનું. નેક્સ્ટ વિભાગ ડી જે છે લેખન વિભાગ. લેખન વિભાગમાં મિત્રો ગદ્ય સમીક્ષા આવશે, કહાની લેખન આવશે, પત્ર લેખન આવશે, નિબંધ લેખન આવશે. ટોટલ બાર માર્ક્સ થશે, ટોટલ થશે પચાસ માર્ક્સ. અને બીજા વિષયના પણ મિત્રો બ્લુ પ્રિન્ટની સમજના વિડીયો અમારી ચેનલ ઉપર મુકાઈ ગયેલ છે, જે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને જોવા મળી જશે. તો ત્યાં જઈને તમે તમામે તમામ વિડીયો જોઈ શકો છો, નિહાળી શકો છો, સમજી શકો છો અને તમારા બીજા મિત્રો સુધી પણ અમારા વિડીયોને શેર કરજો.
જેથી કરીને તે પણ આની સમજૂતી સંપૂર્ણ મેળવી શકે. તો હવે આપણે વધારે ડીપમાં માહિતી મેળવીશું. વિભાગ એ જે છે ગદ્ય વિભાગ તેર માર્ક્સનો છે. એની અંદર મિત્રો તમને પ્રશ્ન એક અને બે પૂછાશે કે નીચે દિએ ગયે વિકલ્પો મેં સે સહી વિકલ્પ ચુનકર લીખીએ, એટલે કે બે વિકલ્પો પૂછાશે, એના બે માર્ક્સ હશે. નેક્સ્ટ પ્રશ્ન નંબર ત્રણ અને ચાર જોઈએ તો છે સહી વાક્યાંશ ચુનકર પૂરા વાક્ય ફિર સે લીખીએ. તો એ પણ મિત્રો એમાં પણ મિત્રો પ્રશ્ન નંબર ત્રણ અને ચાર જે તમને બે માર્ક્સના હશે. નેક્સ્ટ મિત્રો છે સહી વિકલ્પ ચુનકર રિક્ત સ્થાનો કી પૂર્તિ કીજીએ, એમાં પણ મિત્રો પ્રશ્ન નંબર પાંચ અને છ હશે. નેક્સ્ટ છે નિમ્નલિખિત પ્રશ્નો કે ઉત્તર એક એક વાક્ય મેં સે લીખીએ. તો મિત્રો એમાં પણ બે પ્રશ્નો હશે, બે માર્ક્સ હશે. નેક્સ્ટ છે નિમ્નલિખિત પ્રશ્નો કા ઉત્તર દો તીન વાક્ય મેં લીખીએ. તો મિત્રો એમાં એક જ પ્રશ્ન હશે અને એની અથવામાં પણ બીજો પ્રશ્ન આપેલો હશે, એટલે તમારે કોઈ પણ એક પ્રશ્નનો જવાબ લખવાનો છે. એના પર મિત્રો માર્ક્સ હશે બે માર્ક્સ. નેક્સ્ટ મિત્રો પાંચમો છે કે નેક્સ્ટ સોરી દસમો પ્રશ્ન આવશે. દસમો પ્રશ્ન હશે કે ચાર પાંચ વાક્ય મેં ઉત્તર લેખીએ. તો એ મિત્રો ત્રણ માર્ક્સનો પ્રશ્ન હશે, ત્રણ માર્ક્સનો પ્રશ્ન હશે. તો મિત્રો સ્વાભાવિક છે અથવામાં બીજો પ્રશ્ન પણ આપેલો હશે, તમારે કોઈ પણ એક પ્રશ્ન લખવાનો થશે. વિભાગ બી જોઈશું, પદ આધારિત વિભાગ. તેમાં મિત્રો સહી વિકલ્પ ચુનકર લીખીએ, એમાં બે પ્રશ્નો. સહી વાક્યાંશ ચુનકર લીખીએ, એમાં પણ બે પ્રશ્નો. રિક્ત સ્થાનો કી પૂર્તિ કીજીએ, એમાં પણ બે પ્રશ્નો બે માર્ક્સ. એક એક વાક્ય મેં ઉત્તર લીખીએ, એમાં પણ બે પ્રશ્નો બે માર્ક્સ. દો તીન વાક્ય મેં ઉત્તર લીખીએ, એમાં બે પ્રશ્નો આપેલા હશે, કોઈ પણ એક પ્રશ્ન આપણે લખવાનો છે, એકનો બે માર્ક્સ હશે. નેક્સ્ટ ચાર પાંચ વાક્ય મેં પ્રશ્ન લીખીએ, એમાં બે પ્રશ્નો આપેલા હશે, કોઈ પણ એક પ્રશ્ન લખવાનો છે અને એક પ્રશ્નનો માર્ક રહેશે ત્રણ માર્ક્સ. નેક્સ્ટ આપણે વ્યાકરણ વિભાગ તરફ જઈશું. આગળ મિત્રો હવે આપણે જોઈએ વિભાગ સી, જે આપણો વ્યાકરણ વિભાગ છે, ટોટલ બાર માર્ક્સનો છે અને બાર માર્ક્સમાં આપણને શું શું પૂછાશે એ આપણને જોઈએ. તો પહેલો પ્રશ્ન એકવીસમો પ્રશ્નમાં પૂછાશે કે મુહાવરે કા અર્થ દેખકર વાક્ય મેં પ્રયોગ કીજીએ. તો મિત્રો હવે બે પૂછાશે, બે માર્ક્સ રહેશે. નેક્સ્ટ છે કહાવત કા સહી અર્થ દીજીએ, બાવીસમો પ્રશ્ન, એ પણ મિત્રો એક માર્ક્સ. વાક્ય કો શુદ્ધ કીજીએ, ત્રેવીસમો પ્રશ્ન, એમાં પણ એક માર્ક્સ. શબ્દો કે વિરોધી શબ્દ લીખીએ, ચોવીસમો પ્રશ્ન, એનો પણ એક માર્ક્સ. પર્યાયવાચી શબ્દ લીખીએ, પચીસમો પ્રશ્ન, એનો પણ એક માર્ક્સ. શબ્દ સમૂહ કે લીએ એક શબ્દ લીખીએ, છવ્વીસમો પ્રશ્ન, એનો પણ એક માર્ક્સ રહેશે. નેક્સ્ટ છે ઉપસર્ગ નિકાલ કર લીખીએ, એનો પણ સત્યાવીસમો પ્રશ્ન છે, એનો એક માર્ક્સ. ભાવવાચક સંજ્ઞા પહેચાન કર લીખીએ, અઠ્યાવીસમો પ્રશ્ન, એક માર્ક્સ. તો મિત્રો તમે અમારા સેમ્પલ પેપર જોશો એટલે તમને સંપૂર્ણ સમજૂતી આવી જશે સો એ સો ટકા, એટલે તમે સારા એવા માર્ક્સ પરીક્ષાની અંદર લાવી શકશો. કર્તૃવાચક સંજ્ઞા ઓગણત્રીસમો પ્રશ્ન, એમાં પણ એક માર્ક્સ રહેશે. નેક્સ્ટ છે વિશેષણ પહેચાન કર લીખીએ, ત્રીસમો પ્રશ્ન, એમાં પણ એક માર્ક્સ રહેશે. સમાસનો આવશે મિત્રો એક પ્રશ્ન એકત્રીસમો. નેક્સ્ટ વિભાગ ડી જે મિત્રો લેખન વિભાગ છે, એમાં છે નિમ્નલિખિત પરિચ્છેદ કો પઢકર નીચે દિએ ગયે પ્રશ્નો કે ઉત્તર દીજીએ. તો મિત્રો જે તમને પેરેગ્રાફ આપેલો હશે એ પેરેગ્રાફમાંથી પ્રશ્નોના જવાબ આપવાના છે. તો પ્રશ્ન નંબર બત્રીસ, તેત્રીસ ને ચોત્રીસ ત્રણ પ્રશ્નો હશે, ત્રણ માર્ક્સ હશે. નેક્સ્ટ કે નેક્સ્ટ છે રૂપરેખા કે આધાર પર કહાની લીખકર ઉચિત શીર્ષક એવં બોધ દીજીએ. પાંત્રીસમો પ્રશ્ન છે, તો ત્રણ માર્ક્સ હશે. અને મિત્રો જો તમારે કહાની ના લખવી હોય તો તમે પત્ર પણ લખી શકો છો, એના પણ ત્રણ માર્ક્સ હશે. નેક્સ્ટ મિત્રો નિબંધ લખેલો છે. નિબંધ તમને ત્રણ નિબંધ આપેલા હશે, કોઈ પણ એક વિષય પર તમારે નિબંધ લખવાનો છે અને એના ટોટલ માર્ક્સ રહેશે છ માર્ક્સ. તો વિદ્યાર્થી મિત્રો આ હતો આપણો પ્રથમ પરીક્ષા બે હજાર ચોવીસ માટેનું ધોરણ નવ વિષય હિન્દી માટેનું સંપૂર્ણ બ્લુપ્રિન્ટની સમજનો વિડીયો. વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો અને મિત્રો બીજા વિષયની બ્લુપ્રિન્ટની સમજનો વિડીયો પણ આ વિડીયોને ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને જોવા મળી જશે, તો ત્યાં જઈને તમે જોઈ દેજો. અને મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે પ્રથમ પરીક્ષાને લગતા તમામે તમામ વિડીયો અમારી ચેનલ ઉપર તમને જોવા મળી જશે. તો મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.